હા મિત્રો, આ કાળઝાળ ગરમીની અંદર તમારું દિલ ખુશ થઈ જાય એના માટે કેબીસી ટીમ લઈને આવી ગઈ છે દિલ ખુશ આઈસ ડીશ.
એટલે ભાઈ, તમને અહીંયા ત્રીસ રૂપિયાથી લઈને અઢીસો રૂપિયાની આઈસ ડીશ મળી જવાની છે.
હા મિત્રો, તમને દિલખુશ વાળાની ખાસ વાત કરું તો મિનરલ વોટરમાંથી બરફ અને મિનરલ વોટરમાંથી જે સિરપ વાપરે છે એમાં પણ એ જ પાણીનો યુઝ કરે છે.
અને એટલું જ નહીં ભાઈ, એની સાથે સાથે રબડી ક્રીમ ડીશ, માવા dish, dry fruit dish, special માવા ડીશ, સ્પેશિયલ ડ્રાયફ્રૂટ ડીશ અને ચોકો ડીશ પણ મળી જવાની છે.
એટલે હા ભાઈ, તમને દિલખુશ સ્પેશિયલ આઈસ ડીશની વાત કરું તો માવા મલાઈ cream dish, special choco dish, special માવા મલાઈ ડીશ, કેડબરી ડ્રાયફ્રૂટ ડીશ, રજવાડી ડીશ, દિલખુશ ડીશ, ચોકો મલાઈ ક્રીમ ડીશ અને સ્પેશિયલ રજવાડી ડીશ પણ તમને મળી જ જવાની છે.
અને હા ભાઈ, જો તમારે બરફ પાર્સલ પણ ઘર માટે લઈ જવો હોય તો અહીંયા પાર્સલની સુવિધા પણ ઉપલબ્ધ છે.
એ પણ તમને પ્લાસ્ટિકના કન્ટેનરમાં પેક કરી આપવામાં આવશે અને એનો એક્સ્ટ્રા કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી.
તો હા મિત્રો, હું તો મારા મિત્રોને લઈને પહોંચી ગયો છું દિલ ખુશ આઈસ ડીશમાં, તો તમે પણ પહોંચી જજો.
હા મિત્રો, લોકેશન અને ટાઈમિંગની વાત કરું તો રાત્રે નવ થી અગિયાર વાગ્યા સુધી કિડની હોસ્પિટલની બાજુમાં જીબી ઓફિસની સામે.
અને હા ભાઈ, બીજી શાખાની ટાઈમિંગ અને લોકેશનની વાત કરું તો સાંજે પાંચ થી લઈને રાત્રે અગિયાર વાગ્યા સુધી અને વાણિયાવાડ સર્કલથી કિડની હોસ્પિટલ જતા હિમાંશુ બંગલોની સામે દિલખુશ આઈસ ડીશ.
હા તો મિત્રો, પછી કહેતા નહીં બધા ખાઈ ગયા ને અમે રહી ગયા.